કચ્છના ગ્રામ્ય જીવનની ઝાંખી કરવી હોય તો કચ્છી લોકોની સાથે એક દિવસ વિતાવવો પડે. એમના જીવનની જો આપણે પરિસ્થિતિ જાણવી હોય તો એમની સાથે પરિચય કેળવવો પડે. આપણે આ વિડીયોની અંદર જાણીશું. આજે અચાનક જ આવા જ એક કચ્છી પરિવાર સાથે મુલાકાત થઈ ગઈ. વિચરતું જીવન જીવતા આ જે કચ્છી પરિવાર છે એના મોભી માતા જે છે એ વૃદ્ધ માતાજી મારી પાસે આવ્યા અને મને કીધું કે અમારે આ ખેતરમાં રાત્રિ રોકાણ કરવું છે. હવે આપણી સાઇટ ઉપર આવ્યા હતા અને મને તો સાક્ષાત માં જગદંબાનો જાણે કે આભાસ થયો અને હું એમને ના કેમ પાડી શકું? એટલે ચારણ કુળ અને રબારી સમાજની આ માતાજી, મેં એમને હા પાડી. એમની સાથે ઊંટની સવારી ઉપર આખું ઘર વખરી લઈને ફરતો આ પરિવાર, ત્રણ પરિવારો હતા. મને લાગ્યું કે આ ત્રણ પરિવાર હશે. જોત જોતાની અંદર તો ઊંટની સાથે સાથે માલ સામાનના ખડકલા થવા માંડ્યા અને મારા જે ખેતર છે એની અંદર આ રીતે આખો પરિવાર સમેટાઈ ગયો. વાત વાતમાં એકબીજાનો પરિચય પૂછાણો અને ખબર પડી કે આ તો રબારી સમાજના આ મોભી છે. એટલે પછી એમણે તો કીધું કે આ ગીતાબેન રબારીને ઓળખો? તો કે એ તો અમારા કુટુંબના જ થાય. અને પછી એમણે જે વાતો કરી એ આપણે એમના મોઢેથી જ, એમના મુખેથી જ સાંભળીએ.
ટપ્પરમાં
અને તમારે તમે
અમારા અંજાર જોડી.
અમારો ટપ્પર બે એક જ ગામના ને એક જ
બધા જોડે,
હવે એ અંજાર ના બાજુ, અમે અંજાર ના બાજુ.
કુટુંબ, બે ના ગામ.
એટલે ગીતાબેન તમને ઓળખે ખરા?
હા હા, આગળ અમારે ભત્રીજી
અમારા કુટુંબ ના છોકરા ના ઓળખે.
નામથી ઓળખે?
હા,
નામથી, અમારી ભત્રીજીના જેઠને છોડે છે.
શું વાત છે, એવું છે, સરસ.
હવે એટલે અમે ઓળખી
અમે હાલ ને એ હાલ એક જ કુટુંબ ના છોકરી.
અને પેલા આપણે ભુવાજી ગમનભાઈ સાથળે,
હોય એ સાથે રબારી, પણ એ ગુજરાતી રબારી.
ઈ ઈ રબારી કાવરા પણ ઈ ગુજરાતના એમ, અમે કચ્છમાં ગયા.
બરાબર છે. પછી પેલા વિજય સુવાળા એ હામો લાગે,
એ ગુજરાત.
બરાબર.
હા, કબીલા બેન હે ને
હા હા હા
અમને તો ફોટા પાડો,
ઈ મારા માસી ની છોકરી
પણ ગીતાબેન તમારે સંબંધિત થાય, કુટુંબી થાય એમ ને?
ખાન કુટુંબ
બરાબર.
એ તમારા ફોટા પાડે છે.
હા, એ તો એમ.
ના, એમને ચેનલ ચાલે છે, પત્રકાર છે, સમાચારમાં આવે.
હે.
તો ગીતાબેનને તમે ક્યારથી ઓળખો? નાનપણથી ઓળખો?
નાનપણથી ગીતા બેન
આમો ભેરે જ રમતા ને આમો ભેરા મોટા થયા.
નાના આવતા અમારે કઈ છે, અમારે હગી ભત્રીજીના જેઠને છોકરી છે.
એવું. તમે તો રમાડ્યા હશે એમ ને?
રમાડીએ ને
ઘરે આવ્યા છે તમારા.
ઘરે આવે ટપ્પર,
એમનું કયું ગામ લાગે? ટપ્પર. અને તમારે
ભાદરી
અમારે ભાદરવી ત્રણ ગાવ.
કેટલું દૂર થાય આમ? ત્રણ ગાવ, બરાબર. એટલે એ નાનપણથી જ ગાતા કે ગીતાબેન?
નાનપણથી ના ગાતા, પણ દસક વર્ષના થયા ને એને મોહ લાગી ગયો ગાવાનો.
એ હા તો કે નેસાડી જાતી, પછી નેસાડ વાળા રે ગીત ગવરાવે ને
બરાબર.
દસ વર્ષથી એને મોહ લાગી ગયો.
એમ કરતા કરતા એને બચારીને
માતાજીના મઠનો લાગી
બરાબર
બચારીને પછી આરે એને હારું વધી ગયું
મઠનો લાગી ગયો માતાજીના કછવાળી
હા,
બચારીને.
બરાબર છે.
ભવાની.
હા, ગીતા ચાલુ કરી નાખ્યું,
એટલે પછી ગાવાનું ચાલુ કરી દીધું, એટલે ગુજરાતમાં સુપરસ્ટાર બની ગયા.
એટલે એના કરમ ખોલાઈ ગયો, કરમ નસીબ લાગ્યો આપણે.
બની ગયું. એને ભગવાન બચારી વળી નસીબ જાગ્યા આગળ થઈ ગયું, નસીબ જાગ્યું.
બિલકુલ બિલકુલ, નસીબ નસીબ.
એક જ બેન હે બચારી, ભાઈ નથી.
એક જ બેન. ભાઈ કેટલા છે? ભાઈ નથી, ખાલી ગીતાબેન એકલા જ છે.
હા હા, તારે ગીતાબેન બે માવતર હે, મા બાપ.
બરાબર.
રોજે રોજ એક ગામથી બીજે ગામની રઝળપાટ સાથે બસો પાંચસોનો માલ, જે કહેવાય કે એમનું જે ઘેટા બકરાનું ઝૂંડ સાથે સાંઢણીઓ એટલે કે ઊંટની સવારી, એના ઉપર આ રીતે માલ સામાન લાદી અને ઘરની જે મહિલાઓ છે, બહેનો છે એ ચાલતી હોય અને એની અંદર કૂતરા પણ પાડ્યા હોય. અને એમની જીવનશૈલી તો જુઓ કે જ્યાં પણ જગ્યા મળે, ખુલ્લી જગ્યા, ત્યાં રાત વાસો કરી દેવાનો અને ત્યાં આવી રીતે બધું સામાન ઉતારી અને નિરાંતે વાળું પાણી કરવાનું અને કોઈ પણ ફિકર વિના આવી રીતે જમવાનું બનાવે.
હોય.
વઘારીને બનાવો.
હા, વઘારીને બનાવી.
બરાબર.
હવે જો આ ડુંગળી નાખી હે ને, હવે ટમાટર નાખ્યા, પછી ચોખા નાખ્યા, બાબુ દાદા ને જાત.
હા, બરાબર.
તમે કયા ગામના?
અહીંયા જ તે તમે આ ઘેટા બકરા લઈને ફરો, ધંધો કરો, બરાબર? પછી આને વેચો ખરા કે ઘેટા બકરા?
ના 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 ના.
તો તમારે આવક શેમાંથી થાય?
બસ પછી આજુ આ ખેતરમાં બેસી કોઈ મણ નાણા દે, કોઈ દોઢ મણ દે, અને પછી દૂધ ભરાવી, પછી ઘી વેચી, કોઈ પાલવા માટે લઈ જાય તમુ જેવો એ બસ એમ.
હા, બરાબર. હા, બાકી વેચો નહીં.
ના, બીજા તો
હવે આની સાથે બીજું શું બનાવશો આ ભાત જોડે?
ગુંદી સેવ
સેવ બુંદી એ તૈયાર હોય?
હા, લઈ આવ્યા ને તૈયાર.
તૈયાર લઈ આવ્યા હતા. ભરવડ ભાઈ ગયા હતા
હા હા હા, બરાબર.
હમણાં ગયા હતા. દૂધની લોટા છે ને, દૂધ ઢોરા દૂધ. ઓ ઓરા ઓરા.
એટલે આ ભાત બનાવો છો એમ ને?
હવે આ ચોખા, આ ચોખા લાયો. હા,
ચોખા લાયા.
આજ બધું તમે અમારે જે વેડિયા મૂકી દીધો ને તો
અરે
ગીતાબેન, ગીતાબેન ને કહેજો કે આ તમારા માં માં કસનો હે.
અમારે વેડિયા ચાવ મૂકી દીધો તમે.
ગીતાબેન ને ને ગીતાબેન રબારીને સુધી પહોંચી જશે તમારી વાત, એટલે તો ઓળખી પણ જશે કે આ અમારા સંબંધી ઘોઘંબા પહોંચી ગયા એમ.
હા, ઓવે ઓવે એમ કહેજો.
હા.
કે વસ્તા ભાઈ ભાદરી વાળાને પથારી ઉઠી.